ખેડા જિલ્લાના માતર તાલુકાના ખાડાગ્રસ્ત રોડથી જનતા ત્રાહિમામ પોકારી ઉઠી, પણ તંત્રના બહેરા કાન સુધી તેમની આ વેદના સંભળાતી ન હોય તેવું લાગી રહ્યું છે. માતર તાલુકાના લીંબાસીથી આણંદ જિલ્લાના સોજિત્રાને જોડતો રોડ ખૂબ ખખડધજ હાલતમાં છે. આશ્ચર્યની વાત એ છે કે જ્યાંથી આણંદ જિલ્લાની હદ શરૂ થાય છે ત્યાં નવો નક્કો રોડ છે, પરંતુ ખેડા જિલ્લાની હદમાં પ્રવેશતા જ રોડની હાલત ખૂબ દયનીય, ખાડાગ્રસ્ત જોવા મળે છે, જેના કારણે આસપાસના ગામડાઓને હજારો વાહન ચાલકોને ખૂબ જ મુશ્કેલી ને તકલીફોનો સામનો કરવો પડે છે. ખાડાવાળા રોડ પરથી પસાર થતા વાહનોમાં તો નુકસાન થઈ રહ્યું છે, સાથે લોકોને કમરની તકલીફ ને શારીરિક નુકસાન પણ થઈ રહ્યું છે. ખાસ ચોમાસામાં વરસાદી પાણી ખાડાઓમાં ભરાઈ જાય છે, જેના કારણે ખાડાઓ દેખાતા નથી. નાના મોટા અકસ્માતો વાહન ચાલકો તેના ભોગ બને છે અને આ જે રોડની દુર્દશા છે તે વર્ષો જૂની સમસ્યા છે, તેનો ક્યારે અંત આવશે તે હવે જોવું રહ્યું.
સાહેબ, ઘણા સમયથી આ રોડની સમસ્યા છે. આ રોડ આમ તો લીંબાસીથી સોજિત્રા રોડ છે, પણ સોજિત્રાથી મગરોલ સુધી, વસઈની મગરોલની વચ્ચે આણંદ જિલ્લાની હદ ચાલુ થાય છે અને ત્યાંથી ખેડા જિલ્લાની હદ ચાલુ થાય છે. આપણે લીંબાસીથી વસઈની ત્યાં એટલો રોડ ખરાબ છે ઘણા છેલ્લા ઘણા ટાઈમથી, 10 વર્ષથી, તો એનું કોઈ નિવારણ નથી આવતું. એ રોડ એટલો ખરાબ છે, વાહનો ખરાબ થઈ જાય છે, લોકોને પબ્લિક હેરાન એટલી બધી થાય છે. વારંવાર રજૂઆત કરવા છતાં પણ એનું કોઈ નિરાકરણ નથી આવતું. અને આણંદ જિલ્લાની હદ શરૂ થાય તો આણંદ જિલ્લાનો રોડ એકદમ મગરોલથી પહેલાંય બની ગયો અને અત્યારે બીજી વારે બની ગયો સરસ રીતે. તો આ ખેડા જિલ્લામાં કેમ આવું થાય છે, કેમ અન્યાય થાય છે, એનું શું કારણ છે ખબર નથી પડતી.
રોડની તો બહુ સમસ્યા 7થી 8 વર્ષથી છે. લીંબાસીથી વસઈ લગીને છે, મગરોલની સરહદ સુધી આણંદ જિલ્લામાં 3 વખત થયો અને અમારો એકય વખત થયો નહીં. ગયા વર્ષે પાટા પાડવા આવ્યા, અડધે પાટા પાડીને આવી ગયા, એમની બસ રોડ બતાવી ગયા. સમસ્યા એટલી કે હજારો સાધારણ બે તો એક્સિડન્ટ થઈને મરી ગયા, એવું થયું. બહુ રામાયણ, એટલા ખાડા, બહુ હેરાન છીએ. 3થી 4 વખત રજૂઆત કરી બધી, તો કોઈ કોલ મગજ ઉપર લેતું નહીં કોઈ.
અને હું આ રોડથી લગભગ 14 વર્ષથી અપડાઉન કરું છું. આ રોડ આ જ પોઝિશનમાં છે 14 વર્ષથી. અત્યારે જે ખેડાથી તારાપુર હાઈવે અત્યારે આરસીસીનું કામ ચાલુ છે, તો રોડ આગળ બંધ કરેલો છે. તો ખંભાત ડેપોની જે અમદાવાદથી બસો આવે ટોટલી આ રોડ પરથી જ આવે છે. અને અત્યારે રોડ એટલો ખરાબ છે, તમે સાહેબ આગળ ત્યાં વીડિયો ઉતારી હોય તમને ખબર પડે, બહુ ખતરનાક. અમારે કેળોનો પ્રોબ્લેમ થાય છે, શરીરને નુકસાન થાય છે, બાઇકને નુકસાન થાય છે. અને અત્યારે ટોટલી બહુ ખરાબ જ રોડ છે, આ પોઝિશન છે અત્યારે.
ને મગરોલથી માલાવાડા સુધીનો રોડ બહુ ખરાબ છે. લગભગ હું તો 10 વર્ષથી જોઉં છું આવો નવો રોડ.
તકલીફ તો બહુ પડે છે આવવા જવામાં, ચોમાસામાં વધારે તકલીફ પડે છે. પણ આનો કોઈ નિવેડ આવ્યો નથી આટલા વર્ષ.
ખેડા જિલ્લાના માતર તાલુકાનો લીંબાસીથી સોજિત્રાને જોડતો રોડ અતિ બિસ્માર હાલતમાં છે, જેને કારણે અહીંયાથી પસાર થતા તમામ જે વાહન ચાલકો છે ખૂબ જ મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. આ જે લીંબાસીથી સોજિત્રાનો રોડ છે, જ્યાં ખેડા જિલ્લાની હદ વિસ્તારનો રોડ ખૂબ જ જર્જરિત છે. આપને આ બોર્ડ બતાવી દઉં કે આ બોર્ડ છે આણંદ જિલ્લામાં આપનું સ્વાગત છે, માર્ગ અને મકાન વિભાગ. જ્યાંથી આણંદ જિલ્લાની હદ શરૂ થાય છે ત્યાંથી રોડ ખૂબ જ સરસ ક્વોલિટીનો અને નવો રોડ લોકોને મળી રહ્યો છે અને લોકો તે રોડનો ઉપયોગ કરી રહ્યા છે. પરંતુ જેવું જ ખેડા જિલ્લામાં જ્યારે એન્ટ્રી વાગે છે તેની સાથે જ આ રોડની હાલત ખૂબ જ ખરાબ અહીંયા જોવા મળી રહી છે. અને અહીંયા લાઈવ દ્રશ્યોમાં જ આપણે જોઈ રહ્યા છે કે એક ટ્રેક્ટર જે લાકડા ભરીને જઈ રહ્યું છે તેને પણ અત્યારે રોડ ખરાબ રોડને કારણે સમસ્યા સર્જાઈ છે અને તેને અત્યારે ઊભું રહેવું પડી રહ્યું છે. ત્યારે આ જે રોડ છે એ રોડની ખરાબ હાલતને કારણે અત્યારે તમામ લોકો જે છે તે ખૂબ જ હેરાન પરેશાન થઈ ગયા છે. ખાસ મોટા મોટા ખાડાઓમાં જ્યારે ચોમાસાના વરસાદમાં પાણી ભરાઈ જશે અને આ ખાડાઓ રોડ પર દેખાશે નહીં, ત્યારે કોઈ પણ વાહન ચાલક પસાર થશે અને એ ખાડામાં પછડાતા તેના વાહનને નુકસાન થઈ શકે છે, તેના શરીરને નુકસાન થઈ શકે છે અને મોટો અકસ્માત પણ સર્જાઈ શકે છે. ત્યારે આરએનબી વિભાગ ક્યારે સફાળું જાગીને આ રોડની મરામત કરાવે છે અથવા તો આ રોડનો નવો બનાવે છે તે હવે જોવાનું રહેશે. કરુણેશ પંચમવેદી, SandeshNews, માતર, ખેડા.